ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું લેપટોપ સહાય યોજના. તો મિત્રો, લેપટોપ ખરીદવા માટે તમને મળશે 25,000 રૂપિયાની સહાય. તો મિત્રો, આના માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે. તો કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને તમારે ઓનલાઈન ફોર્મ કયા ભરવાના રહેશે, તો સંપૂર્ણ વિગત જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું શ્રમયોગી કલ્યાણ દ્વારા સૌથી મોટી યોજના, લેપટોપ ખરીદવા માટે સૌથી મોટી સહાય. આની અંદર હેતુ છે કે શ્રમયોગીના બાળકોને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળ આર્થિક બોજ ઘટે તે માટે લેપટોપ ખરીદવા માટે સરકાર શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા આ સૌથી મોટી યોજના, શિક્ષણ અંતર્ગત આ સૌથી મોટી યોજના શરૂ કરવામાં આવી છે. તો આની અંદર અમુક શરતો છે કે ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઓલ ઓવર 70 કે વધુ પર્સન્ટાઇજ મેળવનાર વિદ્યાર્થીઓ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, જેમને ધોરણ 12 પાસ કરેલું છે એમને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, આની અંદર 70%થી વધુ જો તમે પર્સન્ટાઇજ ધરાવો છો તો તમે આ યોજનાનું ફોર્મ તમે અત્યારે ભરી શકો છો. તો મિત્રો, આની અંદર પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સ પ્રેશર મેળવનાર વિદ્યાર્થીઓને લેપટોપ કિંમત 50,000 ધ્યાને લઈ 50% એ રકમ એટલે કે 25,000 આ બેમાંથી ઓછું હોય એ રકમ સરકાર પ્રોવાઈડ કરશે. તો જે વિદ્યાર્થીઓના વાલી ગુજરાત રાજ્યમાં આવેલા કારખાના સંસ્થામાં કામ કરતા હોય તે તેમના તમામ દ્વારા સંબંધિત વાલીઓ છેલ્લા એક વર્ષની અંદર લેબર વેલફેર ફંડ અત્રે કચેરીમાં ખાતે ભરવામાં આવતા હોય તેમના બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો લેપટોપ વિદ્યાર્થીઓના નામે ખરીદેલ હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેઓ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો, વિદેશ અંતર્ગત આપણે ગુજરાતની અંદર જે ભણતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. જે તે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદી શકશે. તો લેપટોપ ખરીદી કર્યા 6 માસની અંદર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આપણે જાણીએ કે જો તમે 2024ની અંદર બોર્ડની પરીક્ષા આપી છે ધોરણ 12ની અંદર, તો તમારે 6 મહિનાની અંદર આ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, 2024 અંતર્ગત આ યોજના ચાલુ છે કે તમે ફોર્મ ભરી શકો છો. તો તમારે મિત્રો જાણીએ કે 50,000ના અડધા એટલે કે 50% એટલે કે 25,000 રૂપિયાની સહાય તમને મળશે. તો મિત્રો, આની અંદર તમે 45,000નું લેપટોપ ખરીદો છો તો મળશે 22,500ની સહાય સરકાર દ્વારા તમને ચૂકવવામાં આવશે, જે બિલના અડધા તમને 50% લાભ મળશે. તો મિત્રો, આની અંદર જે તમે બિલ લીધેલું છે એ અંતર્ગત સાથે જોડવાનું રહેશે. બિલાન સાથે તમારે બોનોફાઇડ પ્રમાણપત્ર પણ તમારે આપવાનું રહેશે. તો કયા કયા પુરાવા જોઈશે એના અંદર વાત કરીએ તો પુરાવાની વાત કરીએ કે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, ઉંમરનો પુરાવો, પાન કાર્ડ અને બેંક પાસબુકની નકલ. સાથે મિત્રો, જે તમે લેપટોપ ખરીદ્યું છે એનું બિલ અવશ્ય આપવાનું છે. તો બોનોફાઇડ સર્ટિફિકેટની વાત કરીએ કે બોનોફાઇડ સર્ટિફિકેટ આ પ્રકારે તમારે ભરી અને ઓનલાઈન અપલોડ કરવાનું છે. સાથે મિત્રો, આની અંદર પ્રમાણપત્ર જે આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે એ પણ તમારે અપલોડ કરવાનું છે. તો મિત્રો, શ્રમયોગીની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે અરજી કરવાની છે. તો મિત્રો, હાલ યોજનાની અરજી કરવાની શરૂ છે. તો મિત્રો, તમે હાલ યોજનાની અરજી કરી શકો છો અને મિત્રો, તમે તમારું જે લેપટોપ ખરીદેલું છે એના 50% તમને ડાયરેક્ટ ખાતાની અંદર સરકાર તમને આપશે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.